જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આપણે થઈ ગયા છીએ સવારમાં નાહી ધોઈને તૈયાર અને જવું છે આપણા બધાયના માનીતા એવા ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે. તો ચાલો. તો આ છે આપણા ગામની પ્રાથમિક શાળા અને સામે બતાવીએ છે બસ સ્ટેન્ડ. બસ સ્ટેન્ડથી અંદર આવો એટલે આ આવશે ટાવરવાળો એક રસ્તો જે માતાજીના મંદિર તરફ જાય છે. રસ્તો ગામના લોકોએ તો જોયો જ હોય, પણ જે લોકો નવા છે વિડીયોમાં એના માટે આપણે આ રસ્તો બતાવી રહ્યા છીએ. ટાવરવાળા રસ્તેથી નીચે ઉતરશો એટલે આવશે બે રસ્તા. જે આ રસ્તો છે એ જાય છે પરા વિસ્તારમાં અને એમની બાજુમાં જે આ બીજો રસ્તો છે એ જાય છે માતાજીના મંદિર તરફ. તો ચાલો આપણે પણ એ રસ્તે થઈને માતાજીના મંદિરે જઈએ. આગળ મેં તમને બે રસ્તા બતાવ્યા હતા, એમાંથી જે બીજો રસ્તો હતો એ રસ્તો સીધો જ મંદિર તરફ આવે છે અને બીજો જે રસ્તો હતો એ વહી જાય છે પરા વિસ્તારમાં. અને આ સીધા રસ્તેથી આવશો એટલે માતાજીનું મંદિર આવશે. અને આ તમને જે દેખાય નદી, એ નદીનું નામ છે સુરજવડી. સુરજવડી નદીને કાંઠે માતાજીનું મંદિર આવ્યું છે અને આ નદીમાંથી જ પહેલાં જૂનો રસ્તો હતો. આ છે નદી જે અત્યારે ચોમાસામાં ચાલુ છે અને આ નદીની ઉપર બનાવવામાં આવ્યો છે બાંધ. તમે આને બાંધ પણ કહી શકો છો અને રસ્તો પણ કહી શકો છો. આ રસ્તો જે માતાજીના મંદિર તરફ જાય છે અને ખેતર વિસ્તારમાં જાય છે, જે અત્યારે પાણી તમને આ બતાવીએ, પાણીનો ભરેલો જ આખો ડેમ છે. અને આ જે રસ્તો છે એ ગામમાંથી આવ્યો છે અને માતાજીના મંદિર તરફ જઈ રહ્યો છે. સુરજવડી નદી અત્યારે ચાલુ છે અને ડેમ પણ ભરેલો છે, તો અત્યારે તમને માતાજીના મંદિરે ખૂબ જ મજા આવશે. મંદિરની નીચે પણ ખૂબ જ એવી મોટી જગ્યા છે. નીચે બાકડા રાખવામાં આવ્યા છે. મેદાનમાં એક મોટું વૃક્ષ છે જે પીપળનું વૃક્ષ છે. આની નીચે બેસીને તમે માતાજીને પગે લાગ્યા પછી ફેમિલી સાથે જો આવતા હો તો માતાજીના ભાવ ગુણલા ગાઈ શકો છો અને બેસીને આનંદ મેળવી શકો છો. અમારા ગામમાં જે ખૂબ જ મોટો પરિવાર છે એવા નસીતના કુળદેવી માતાજી ખોડિયારમાં આ એમનું મંદિર છે, જેમના દર્શન હું તમને આ વિડીયોના માધ્યમથી કરાવી રહ્યો છું. ગળધરા ગેટ ઉપર જેમ સાતેય બહેનોની મૂર્તિ રાખવામાં આવી છે, એમ જ અમારા ગામમાં માતાજીના મંદિરના ગેટ ઉપર સાતેય બહેનોની છબી રાખવામાં આવી છે. જે વ્યાસાનંદ બાપુ હતા એમનો હવન મંદિરનો ગેટ છે આ બતાવીએ, અને આ માતાજીના મંદિરનો ગેટ છે અને જે વ્યાસાનંદ બાપુને સમાધિ દીધી એમની ઉપર આ મંદિર બનાવવામાં આવ્યું છે. તો હવે આપણે આવી ગયા છીએ મંદિરની અંદર અને આ છે મંદિરની બહારનો ગેટ, જે બહારથી મેં તમને બતાવ્યો હતો એ ગેટ આવડો જ છે.
જે માતાજીનો છબીવાળો, અને આ ખમકારી ખોડિયાર માતાજીના દર્શન જે આપણે આજે કરવાના હતા અને મારે આ વિડીયોના માધ્યમથી તમને દર્શન કરાવવાના હતા. આજે બીજું નોરતું છે અને માતાજીને અહીંયા જવાર પણ લગાવવામાં આવ્યા છે. આ છે બીજું નોરતું અને ખમકારી ખોડિયાર માને આપણે પ્રાર્થના કરીએ કે હે માતાજી, તમે જગત આખાનું કલ્યાણ કરજો, એવા આશીર્વાદ આપજો માતાજી. માતાજીના દર્શન આપણે કરી લીધા છે, તો હવે માતાજીને આપણે પ્રદક્ષિણા કરી લઈએ. તો આ બાજુ ગણપતિ દાદાની મૂર્તિ બેસાડવામાં આવી છે, તો દાદાને પગે લાગી લઈએ. અને આ બાજુ ગેલ માતાજીની મૂર્તિ બેસાડવામાં આવી છે, તો માતાજીને પણ આપણે પગે લાગી લઈએ. અને અહીંયા નગારું પણ છે, જે સવારે અને સાંજે આરતીના સમયે વાગતું હોય છે. અને આ બાજુ હનુમાનજી મહારાજની મૂર્તિ બેસાડવામાં આવી છે, તો પણ હનુમાનજી મહારાજને પણ આપણે પગે લાગી લઈએ. અને પાછા જ્યાં આપણે દર્શન કર્યા હતા ખોડિયાર માતાજીના, ત્યાં આપણે આવી ગયા છીએ, તો માતાજીને પણ પાછા આપણે પગે લાગી લઈએ. જય માતાજી. માતાજીના દર્શન અને પ્રદક્ષિણા કરીને હવે આપણે આવી ગયા છીએ બહાર, જ્યાં હું તમને બાપુની મૂર્તિ અને બાપુનો હવન કુંડ અને બાપુની સમાધિની જગ્યા દેખાડી. તો આ છે વ્યાસાનંદ બાપુની સમાધિની જગ્યા, જેમની ઉપર મંદિર બનાવવામાં આવ્યું છે. જે વર્ષો પહેલાં બાપુ અહીંયા હતા, માતાજીની સેવા કરતા, એમની આ સમાધિ સ્થાન છે. અને આ બાજુ વ્યાસાનંદ બાપુની મૂર્તિ બનાવવામાં આવી છે અને હવનકુંડ છે. હવનકુંડની સામે બાપુની મૂર્તિ બેસાડવામાં આવી છે, જે માતાજીની આરાધના કરી રહ્યા છે. મંદિરની બહાર તમે આવશો એટલે તમને જોવા મળશે પાણીનો ભરેલો ડેમ અને અહીંયા તમને એક અલૌકિક આનંદની અનુભૂતિ થશે. આ મેદાન પણ ખૂબ જ મોટું છે, જે મંદિરની પાછળ આવેલું છે. અને આ માતાજીનું મંદિર છે. આ મંદિરનું શિખર છે. શિખર ઉપર મોર અને માતાજીની ધજા લહેરાઈ રહી છે અને આ જગ્યા ઉપર બધાય લોકો શ્રીફળ વધેરતા હોય છે. મારી પાછળ જે તમને મેદાન બતાવે છે, એ મેદાનમાં દિવાળી ઉપર હવન અને માતાજીની લાપસી પ્રસાદીનું આયોજન થતું હોય છે. અને આ વીડિયો બધાને શેર કરજો. શેર કરવાથી મને કાંઈ પૈસા નહીં મળે, પણ આપણા ગામના ભાઈઓ સુધી આ વીડિયો પહોંચશે, બધાય ગામના માતાજીના દર્શન કરશે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.